આ મેહુલ ક્યાં છે?
હલો, હું તેને બોલાવતા હોઉં. ક્યાં વાંધો નહીં, આપણે ત્યાં સુધી રમીએ.
પણ
મેહુલ, તું તો લેસન કરવા બેસી ગયો, ચલને રમવા, બધા જ તારી રાહ જુએ છે.
આ લેસન પૂરું થઈ જાય એટલે શાંતિ ને.
અરે વાહ, તારી નોટના પાના કેવા મસ્ત છે, લીસા લીસા. હા, હવે મને ખબર પડી કે સાહેબ કાયમ તારી નોટ જ ક્લાસમાં કેમ બતાવતા હશે.
મારી નોટના પાના લીસા છે એટલે કઈ સાહેબ ક્લાસમાં નથી બતાવતા, પણ મારા અક્ષર સારા છે અને હું નોટમાં છપછપ નથી કરતો ને એટલે સાહેબ બધાને બતાવે છે.
પણ લીસા અને મસ્ત પાના હોય તો અક્ષર સારા જ આવે ને, લખવાની પણ મજા આવે.
લીસા પાના હોય એટલે અક્ષર સરસ આવે એવું ન હોય.
અરે હાર્દિક, તને આ મેહુલને બોલાવવા મોકલ્યો અને તું જ અહીં બેસી પડ્યો. બધા ભીલું પણ નક્કી થઈ ગયા છે, બધા તમારી રાહ જુએ છે.
જોણે સોનું તું જ કહે એને અમારી વાત સમજતો જ નથી.
કેમ, શું થયું?
એ મને કહે છે કે મારી નોટના પાના લીસા છે એટલે મારા અક્ષર સરસ આવે છે. એવું તે કે હોતું હશે?
ના યાર, એવું તો ના હોય. જોને, મારા પપ્પા મારા માટે મોંઘી મોંઘી નોટ ક્યાં લાવે છે?
હું તો કહું છું તો પણ નથી લાવતા.
એવી બધી તો પપ્પાને ખબર પડે જ નહીં. જે આપણા કામનું હોય તે મોંઘું હોય તો પણ લાવે અને આપણા કામનું ના હોય તો ના પણ લાવે. એમાં શું?
એટલે તો મારા અક્ષર સારા નથી થતા.
એવું કશું નહીં, મારા અક્ષર તો ગમે તેના પર લખું પણ સરસ જ આવે. એ તો તું અણીવાળી પેન્સિલથી લખે છે એના લીધે.
એમાં જ તો તું આખો દિવસ પેન્સિલ છોલ છોલ કરતી હોય છો અને બે દિવસમાં એક પેન્સિલ પૂરી કરે છે.
એ તો અણી તૂટી જાય તો છોલવી જ પડે ને, અને પેન્સિલ જ ભટકણી હોય તો હું શું કરું? સંચાથી છોલે છે એટલે કદાચ તૂટી જતી હશે, પણ બ્લેડથી છોલીશ તો નહીં તૂટે. પણ બ્લેડથી છોલવા જતા પેન્સિલના બદલે આંગળી જ છોલાઈ જાય તો?
મારી પાસે એવી બ્લેડ છે કે આની ભક્કમદાર થાય પણ જરાય વાગે નહીં.
મારા તારા પપ્પા તો કહેતા હતા કે તારા અક્ષર તો બહુ ગંદા છે.
અબુ તો એમ જ કહે કે કલમથી લખીએ તો જ અક્ષર સરસ આવે.
આ કલમ વળી શું છે?
એક જાતની પેન જ કહેવાય, બરું કે એવા કસાસની પેન્સિલ જેટલી લાકડાને આગળથી તીરછી છોલીને એનાથી લખવું.
લાકડાથી તો કંઈ ના લખાય.
એમાં સાયકલ રિફિલ કેવી રીતે ભૂલાય?
કલમમાં રિફિલ પણ ન ભરે અને એમાં પણ સાય પણ નહીં ભરવાની.
તો પછી
પછી
કલમને દવાંતમાં કે એટલે કે ખડિયામાં બોળાવીને એનાથી લખવું.
તો તો વારા ઘડીએ ખડિયામાં બોળ્યા જ કરવું પડે.
હાસ તો પણ એનાથી લખાય બહુ સરસ.
એના કરતા આપની બોલપેન સારી નાની નાની ચોરવાની ચિંતા, શાહી ભરવાની માથાકૂટ કે હાથ ગંદા થાય, એ ફૂલ ખલાસ થાય એટલે બદલી કાઢવાનું બસ.
પણ એનાથી તો અક્ષર ગંદા આવે.
મારા અક્ષર તો બોલપેનથી લખું તો પણ સારા જ આવે છે.
હું તો પેન્સિલથી લખું, બોલ પેનથી અક્ષર સારા જ આવતા નથી.
એનો અર્થ એ જ કે પેન, પેન્સિલ, બોલ પેન જે ફાવતું હોય એનાથી લખવાનું. અક્ષર સારા હોય તો ગમે તેનાથી લખો, અક્ષર સારા જ આવે, અને ખરાબ અક્ષર હોય તો ખરાબ.
પણ તેના લીધે કેટલી તકલીફ થાય છે.
કેમ?
મારા સાહેબ કહેતા હતા કે મારા અક્ષર ખરાબ થાય છે, હું શું લખું છું તે તેમને ખબર જ નથી પડતી.
અરે એના લીધે તો કેવી ગડબડ થતી હોય છે. મારા મમ્મી બહાર ગામ ગઈ ત્યારે મારી ફોઈએ મારી મોટી બેનને કાગળમાં લખ્યું, માટલું બરાબર સાફ કરજો, ઓટલો બરાબર વાળજો. એમને એવું વંચાયું કે ચાટલું બરાબર સાફ કરજો, ચોટલો બરાબર વાળજો. મારી બેન તો બિચારી દરરોજ દરેક ચાટલા સાફ કર્યા કરે અને ટૂંકા વાળમાં ચોટલો વાળવાની કોશિશ કર્યા કરે.
ખબર પડી ત્યારે બહુ હસ્યા હશો નહીં?
હાસ તો પણ કોઈ વાર ઓરડું ચોર વેતરાઈ જાય તો?
મેં વાર એક મેં એકવાર સાંભળ્યું હતું કે એક જણે ગામડામાં કાગળમાં લખ્યું કે ઢોરને બરાબર ચારજો, અને ત્યાં એવું વંચાયું કે ઢોરને બરાબર મારજો. બિચારા ઢોર માર ખાઈ ખાઈને અધમુઆ થઈ ગયા.
એટલા માટે તો ગાંધીજીએ કહ્યું છે કે ખરાબ અક્ષરો એ અધૂરી કેળવણીની નિશાની છે.
પણ ગંદા અક્ષર સુધારવા તો શું કરવાનું?
મારા દાદી એવું કહેતા કે રોજ સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીમાં હાથ નાખી દેવાના, ઠરી જાય પછી એવા હાથે ધીમે ધીમે સરસ રીતે લખવાનું.
પણ મારા દાદા કહેતા હતા કે એમના જમાનામાં પાટલી પર ભીની માટી પાથરીને સરસ વળાંકવાળા અક્ષર લખીને સુકાવા દેતા, પછી એના અંદર લખ્યા કરવાનું. પણ હવે આજના જમાનામાં આવું કોણ કરે?
પણ આપણે નાના હતા ને સુલીમાની નોટમાં લખતા હતા એવી રીતે તું લખાય નહીં.
મારો ભાઈ નાનો હતો ત્યારે મારા અભી તેને બહુ ચિત્ર દોરાવેલા, એનાથી કદાચ તેને અક્ષરના વડા સરસ થતા હશે. તું પણ વર્તુળ, અર્ધવર્તુળવાળા, ઊભી આડી ત્રંસી લીટીવાળા ચિત્ર દોરી જો ને.
અરે હું તો એકડિયા અને બગડિયાની જેમ અક્ષર ઘૂંટવા પણ તૈયાર છું, કંઈક તો કરવું જ પડે ને. ગંદા અક્ષરની તો મને બહુ શરમ આવે.
ધીરજ ધીરજ રાખીને સતત પ્રયત્ન કરીશ તો ચોક્કસ સફળ થઈશ.
હવે વાતોના વડા જ કરવા છે કે રમવાએ પણ જવું છે?
હા, ચાલો ચાલો, જલ્દી કરો, પછી અંધારું થઈ જશે.